આજનો વિડીયો સ્પેશિયલી ફોર ફોર એક્સેલના કસ્ટમર્સ માટે રહેવાનો છે. આજે તમારા માટે પ્યોર કોટન ફેબ્રિકમાં કુર્તી પેન્ટ પેર વિથ દુપટ્ટામાં સરસ પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છીએ. જોઈ શકો છો, પ્યોર કોટન ફેબ્રિકમાં કુર્તી રહેવાની છે એન્ડ બોટમમાં તમને ફોર એક્સેલ પ્રોપર ફર્મામાં પેન્ટ મળી રહેવાનું છે. જોઈ શકો છો, બિગ સાઇઝ કસ્ટમર્સ માટે સ્પેશિયલી લઈને આવી ગયા છીએ અમે તમારા માટે. પ્યોર કોટન ફેબ્રિકમાં રહેવાનું છે એન્ડ તમને આ ટાઈપનો ફૂલ લેન્થમાં દુપટ્ટો મળી રહેવાનો છે. જોઈ શકો છો, ફૂલ લેન્થમાં દુપટ્ટો રહેવાનો છે. પ્રીમિયમ કલેક્શન પ્યોર કોટન ફેબ્રિકમાં રહેવાનું છે. આમાં તમારા માટે ઘણા બધા અલગ અલગ સરસ નવા કલર્સ અવેલેબલ કરાવ્યા છે. જોઈ શકો છો, જે પણ કલર ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ પાડીને નીચેના નંબરમાં વોટ્સઅપ કરીને ઓર્ડર બુક કરાવી શકો છો. Free shipping all over India અમે પ્રોવાઈડ કરીએ છીએ અને હા, તમારા માટે વિડીયો કોલિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. જે પણ ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ પાડીને મોડલિંગ પીસ પણ મંગાવી શકો છો Shraddha Emporeum, ધ્રાંગધ્રા, અથવા વિઝિટ પણ કરી શકો છો. Thank you.